ભાવો તો હજુ ભાવો.
હા.
એટલે એવું કરી તું?
હા, કોઈ જાય તો.
હા.
જાય તો.
યાર, તારું કહેવાનું હોય કોઈ એનું કઈ છે તો હમણાં.
એટલે અમને ના કરી તો હવે કરી દે.
અમે તારે કોઈ વસ્તુ લાવવાની જરૂર નહીં ને?
અમારું.
શું લાવવાનું હોય?
હા, પીસી.
હા હા.
પીસી.
એટલે?
હા, એમ
હા, ઓને વળી એવું ગેમ રમવાનું હું.
તમે દોયડા ના કરા.
ચાલે કરાવવા જ પડે લે.
અમે ચિયો કોમ કઈ ખેંચી લઈ જાય, ખબર નહીં પડે.
કોઈ ના ખેંચો.
એ તો ખબર સમય સંજોગે મક્કલ પહેલ લેવા પડે.
બરોબર, ખેંચવા વાળા પેલા ભૂઈ પડી ગયા. એ બધું તમારા મારા છોકરો નામ અમારા.
હા, પેલો જોયું.
હા હા, ચલો ખરી પેલા 1 લાખ રૂપિયાના ચશ્મા.
ઓહો, માઇકલ જેક્સન. એક વાર ડાન્સ કર લેડો.
હા.
હું ચેવું લાગે?
એ તું કના જેવો લાગે ને મારા છોકરો કોઈ કહેવડાય નહીં ને.
તમે કોઈ ડાફરી મોટા જેવું લાગે.
એ હું તો ગમે તેવો લાગતો પણ આમ લાગે ને.
હે, ડાચી બાત.
હવે તો મને બોલાવડાય નહીં.
इसको बोलते तारक मेहता का उल्टा चश्मा।
બધાના વાદે તું શીખ્યો ને તો ચશ્મા બસમાં તારું બધું ઊંચું જ છે. સોમા આવે જો.
આપણે તો ક્યાં ગરીબ હતા.
કોઈને એવું ના કહેવાય, ખબર પડે તને?
ખબર ને, આપણે ગરીબ હતા ત્યાં એ આપણે જેટલી મજા કુદરત.
એ જે કર્યું એ આપણે ત્યાં કોઈનું ના કહેવાય. એ આપણી પેટ પાછળ વાત કરે પણ આપણે ના કરાય. ઉપરવાળું જોઈ રહ્યો હોય.
તમે તો તને આટલું આલ્યું.
હા તો ભાઈ એ ગમે તે વાતો કરે, આપણે કોઈ પ્લે નહીં કરવાનું.
હા,
ઓહો વિકાબા,
હા સોમાબા, કેવું
સારું.
મંદિરે આવ્યો તો કહું ઓટો મારતા આવું ખાલી તાણ ઘર તો
સબ દોરા બોરા પહેર્યા પા હું.
પહેરવા જ પડે.
માતાજીની લહેર થઈ હમણાં.
તું બંધ થઈ જાય વચ્ચે બોલ્યા.
નાની પાડી મોટો આમ ના બોલે પછી આવરીને આવડું મોટું ઘોઘરું કાઢી. આ તો અમે હજ એવું કેવું ચાલે કયો?
કના ઉપર પાક્યો? કના ઉપર પાક્યો?
જીના ઉપર પાક્યો એના ઉપર તારે.
દોરા બોરા ખાઈ ગયા અમારી કામ તો હાલો દોરો.
આ તો હમણાં માતાજીની મેર થઈ હવે તે આટલું વસ્યું.
આટલું જ બીજું તો ઘર બર થયું પાવ.
જો બધું પહેર્યા તો ભાઈ ખબર હે ને, હું ના પહેરાય.
હમ.
વિચાર્યું કે ગાડી વાડી સોલાવા જવું હોય તો તમારે કાલ કહું, તમે અત્યારે મળી ગયા એટલે કહું કહી જ દઉં ને.
કઈ ગાડી?
ગાડી જોઈએ આમ જ.
સ્કોર્પિયો, સ્કોર્પિયો.
હું સ્કોર્પિયો ની વાત કરી યાર તું. આ બે દોરા તો કઈ સ્કોર્પિયો આવતી એ.
એ જવા દે ને, મારે તો પેલી લાંબી ફંટી.
ભલે ને. અરે રે, જૂના જમાનાની
એમાં જ મજા હતા ને.
એ લાવી દેવાય યાર.
કાલ નોંધાવા જવું હોય, તમે આવશો હારી?
હા, એ શું હતું?
આવજો તો સારું રે. કેવું ચાલે બીજું, શાંતિ એમ?
હતા ચો જતા.
ના ભાઈ, કીધું તો ખરી, કાલ મંદિરે આવ્યો તો ઓટો મારવા. અમે ઘરે બેઠો બેઠો કંટાળો આવે, તો જઈ આવું તાને.
હમ.
આ જો ચશ્મા લીધા.
છેલ્લા લીધા.
1.5 કરોડ.
ના પાડી યાર વચ્ચે બોલવાની.
સારા હે ને?
હા, છેલ્લા પડે.
હવે પોપટ દોરાવો તો.
વાઘ આવી ગયો.
ચિત્તો.
ના, પેલા શિકાર.
રાજા ભાઈ, 50 રૂપિયા.
આ કૂતરું કૂતરું દેખાય જુઓ. હા ને,
જેગુઆના ચશ્મા હ.
તો
બધું મેં બંધ.
હા તો કહું પણ હું તો કહું.
જો હમણાં જ ફૂટી ગયેલો ફોન લાવ્યો.
હો વિકાવા, કેવું શાંતિ?
હા,
દોરા બોરા કરાય યાર તમે તો.
તો માતાજીની લેર થઈ એટલે કરાયા.
લે ચશ્મા તો આવી ગયા.
ફોન આવ્યો.
હલો.
હેલો.
હાઠું.
હા,
એટલે મારો છોકરો બીમાર થયો, જલ્દી હાલના હાલ આવો.
શું થયું?
એટલે ખબર નહીં, બે દાડા મોદો, એટલે ઉલટીઓ ને ઉલટીઓ કરે કલાકનો, મારા જોડે પૈસા નહીં.
હા.
ઓહો.
હા, આવું તે હેડો.
ઓહો, આવો ને જલ્દી.
એ હા, આવું.
તમે ચો હતા અત્યારે?
તો મંદિરે બી આવ્યો તો.
આવો ને તાન.
હા, આવું હેડો. ના, અમારે તો પેલો યાર સાધુનો ફોન આવ્યો હતો.
શું કે?
છોકરો બીમાર હતો કે પૈસા નહીં, હું આવું છે ને તને.
હા,
મદદ કરવી પડે.
એ જ ને.
લે તાન તમારા ચશ્મા.
હેડો તમે, હું જતા આવું કાલે.
અને હાચવીને જજો, દોરા અત્યારે બહુ કિસ્સા બને.
ચોરા
ચોર આવે,
ચોકણ
રસ્તા ગમે તો આવી જાય.
ગમે તો આવે, કોઈ નક્કી ના હોય.
ચોર આવો તો તમે નહીં, હું ફોન કરું તો આવી જજો તમે.
આવી તો જાય પણ તોય હાચવીને જજે.
આવી જઈશું. હા તો ધ્યાન રાખજો, આ તો આમ કોમ કરીને લઈને દોરી ભાઈ.
એ તો ફિટિંગ હોય એટલે
ફિટિંગ ઘરું ના જતું રહેવું.
હા.
તો આ તમારી વાંધો નહીં. હેડો, એ તો હું ફોન કરી તમને.
હા, કોઈ વચમાં કઈ થાય.
હા હા, તો ફોન કરી. હા, હેડો. એ મળો કાલે, આવો ઘરે ચા પાણી કરવા.
હા મજે.
ઊંઘ આવી. આપણે ત્યાં ખાલી ખાલી ક્યાં બીવરાયા.
હમ.
હવે જોઈએ મજા આવે. એ હાથ ચુકલી થઈ જાય તો બહુ મજા આવે ને.
એવું ના કરાય યાર, તું કોકનું સારું વિચાર.
ના, આમ તો તમે કીધું ને એટલે મેં ઉપર ચરાઈ બધું.
અમારે તો કહેવાની ફરજ હતી એટલે એ દોરા મેલીને જાય તો સારું, લઈને જાય તો પાછું ઉપાધિ થાય એવી હે.
તાર અને એવું કહેવાય, તું મળે ને તો આપણે ભાગ લઈ લેવાનો,
તારા લેવું એટલે જે હું તો નહીં લઉં.
લઈ લેવાનો. એ પીએ તમે
પીવાનું બંધ કરવું જોઈએ.
એ તો ખબર તમે કેટલું પીવો.
જો પીવાનું બંધ કરી ફોન લાવેલો.
ઓહો, બતાવ. એટલે સારું કવર મસ્ત ને.
હવે તો શું કરશું?
તમને ઊંઘ આવી, મને ઊંઘ આવી.
હું તો ઊંઘવા જ જવાનો. પેલા ફોન આવે તો હું જઈ, તારે આવવું હોય તો હું તને ફોન કરે તો આય બોલાવ.
પૈસાનું કરીએ, બોલાવા આવજો. હું જાઉં તા.
હવે.
ચમ આટલો બધો ચંપલ ગહેરી પણ શાંતિ એટલે પણ કમરા થાપાઈ નાખે, ખબર પડતી જ નહીં.
બાપા, મને તો જબરજસ્ત લાગે.
હા. ચમ
પેલા નતા કહેતા કે દોરા બોરા.
વાઘ જેવો બે આવ્યો, હું બીવી બુડા ટોકરીમાં પોણી લઈને ડૂબી મર.
તો વાગે અમે બકરી બની જઈએ.
અલે આ હજુ તને ખબર નહીં તાને, તું જતો રહે જા ઘરે.
હું રે
તમે હા મારા બીક લાગે ને આમ ઢેકણું પૂંછડું. વાત તો છોકરી કેવું તને મારી થોડી પાઠ તો
ફાટી ને
હું આ તો મારી બીજી વાત હોય, એક બીજા જો પૈસા લેવાના એની વાત કરું. આતી હોય આપડી. હા, એ મોટું યાર આમ થોડું લાગ્યું સિટી જેવું લાગે નહીં.
ગોમડા જેવું લાગે, સિટી જેવું.
તારા મોંમાં ઘરે મોકલી દેવો તને એટલે જફા જાય. અમે શું કર, આખી જિંદગી તો લોહી પી ગયો એ તું મારું. ફોન જ કરવું તારા મોમાને લઈ જવાનો આવીને.
એક વિડીયો
હા, વળી હું તારે કોઈ જફાત નહીં.
હું શું કહું પેલા વિકાભાઈ એ લાગો પાર્ટી કમાઈ ગઈ
હા, હારે છે આમ મોઢું નાખો. બે હજાર અહીંયા, 2000, 2000 પેલા 2000 વાત કરીએ.
એ તો જવા દો ને.
બોલો આવો, બોલો.
એ રહ્યો ને બિહાર ને એને તો દોરણ બોરો પહેરેલું હતું યાર.
ફેંકો એ ભાઈ ને ફૂંકી ખાવા ઘરમાં નહીં, મરચું રોટલો નહીં,
તો અમે તો બેઠા બેઠા ભૂખા કાતા હતા યાર, ઊંઘ આવતી હતી તમે તો.
તોય ગોથો ખાધો નહીં ભાઈ, બચ્ચા ખાધ્યો.
ઓવા.
હા, મારું જે મારું ખાધો.
એ આગળ જે, હા આગળ જે.
આગળ
મને ખબર કાલે વાહના હે બુઢો બંધેલો આપડે.
વાહના તે આવી રિક્ષા વાહના, પણ તને ખબર છે પડી, આપણે થોડી રે વાહના, આપણે બાજુલા વાહના આવીએ.
આપણે બાજુના વાહવાળા જ કહેવાય ને આપણે.
ત્યાં આમાં છે, આપણે ડાબી બાજુ રહીએ.
આ તો ગમે તે બાજુ આપણે લૂંટવા જ છે ને.
તો યાર પોલીસ પોલીસ હતા રાતનો તો આપણો કેટલા વાગે?
કોઈ ના કોઈ.
12-1 વાગે, હજુ તો 11 વાગે. શું કરશું
હા સાચી લે. લેડો.
એકલા એકલા નીકળ્યા, બે જણા નીકળ્યા?
ને એનો છોકરો અંગાતો.
ને એનું જે એકલું હતું એટલે એને તો હું સંભાળી લઈ.
આવડો મોટો ગયરો તો છોકરો ના ફરવાનો.
અરે ટાઈમ વેટ ના કરે ને જતા રહે આગળ. લેડો.
અહીંથી હેડો, અહીંથી એટલે ના જાય, એ તો બધા હોય. ચલો હા, તો આપણે કોઈ જવું જ નહીં.
ગુનો પડવા લેવું હોય કોઈ?
અરે આટા ઊંચી દેખાય, બધા પકડ ને લઈ લઈને.
એ વાદરા આ બાજુ મેં બાડિયા ગુનો પડવા લેવું કોઈ?
બોલ બોલ, હા તો
લાઈટ.
વિકાબા વિકાબા, અમારા માટે ચોકલેટ લેતા આવજો.
સારું સારું, જો આમાં હોઈ જો.
કોને વેપરાની કોણ? હા.
આ છોકરા ચોકલેટો ચોકલેટો કે. હા હા.
કેવારી.
અલ્યા, હાલો. હા હા, રસ્તામાં જ છું, આવ્યો. હા, આવ્યો, રસ્તામાં જ છું પણ. હા, આવું. હા, આવ્યો આવ્યો. લેરો. એટલે ના પાડું, જોયું? પેલો છોકરો બીમાર પડ્યો, વોમિટો કરે હ.
ખાધી એ કો.
તમારું ઊંઘ નહીં આવતી રાતમાં?
આ બાજુ તો કેવું અંધારું હોય, બહાર રસ્તે જવાનું હોય. તો ગાડી આવે તો કોણ?
તાપણી ઉપર
આમ તો કોઈ દેખાતું નહીં, તને ચમ આવું બધું દેખાય?
જો.
એ હોય આપડે લેવા દે, આપડે ઓળખીતા થોડી હોય. ના ના.
જો જો ગાઓ દેખા જાય એ તો સોમા તો બે આયા છે.
ત્યારે
ફોન ના જાય.
એ તો ફોન કરીએ તાને.
મારી માની તો
એ ડોહાનું આ
ના મૂકે ને ના મૂકો.
તો ફોન બોન હે ને જોડે?
હું તો રાતના રાજા. જે હોય તારા છોકરા પીધા ફેંકી લેવાના, જેમ 2 રૂપિયા મળે.
હા, જો
ઊંચો કર, ફેંકી દઉં, ફેંકી દઉં, ઊંચો કરી.
મારી વાત સાંભળો.
ના ના,
તો હજી તો રાતના 10-11 વાગે, બરોબર? આપણો પ્લાન બનાવીએ. તો કોક વાત તો સાંભળો યાર, અત્યારે કોક આવતું જતું હોય ને તો નજર પડે તો પાછો ગયરો માણસ હોય ને પાછું છોકરું હોય, તમે સમજ્યા?
પ્લાન ના હેડ આવીએ તો ડાયરેક્ટ જ વાત થાય. એટલે કોઈના હાથમાં ના આવું યાર, હું લાગુ તને હાથમાં દોડું, ખાલી દોડું.
સાંભળો, હાથમાં આવા નહીં, નહીં દોરવું લ્યા. કાલે જેલમાં શું થઈ મને ખબર.
હું દોડું, તાકાતે ફાસ્ટ કરું.
હા, તે જા દોર.
લે રેત લગાવી,
મરે મરે મરો મરો મરો.
રેત લગાવી છે. ના હવે તો વાત પણ આપે.
એ ધક્કા ના મારે પાટી.
આઈ જા.
નોકરી કરવાની કરે બે બે
આ બાજુ ધક્કા મારો.
બારીઓ મારે કે ચાડીઓ મારે અહીંયા તું બરોબર બરોબર. હું હુકમ કરે એ જ થશે. શાંતિ, તું છોકરાને પકડજે, તું એને પકડજે, બરોબર? એક ચેન તારી, એક મારી. ફોન ફોન લઈ લેજે ચૂપચાપ, બરોબર?
મારો ફોન. સારું.
ને લઈને ને થોડી વાર એને ધમકાવો, મારો, પછી લઈને નાહી જાઓ. હાથમાં આવા ના જોવો ને તું ખાસ તું કાલે શું કેવી, બરોબર ને?
એ હા.
તને જ કહું.
એ મને બીક ના લાગે.
હવે તું ઈ બારીઓ રાતમાં ઓછું દેખાય ને.
તાન.
હું પેલો જ
પેલો તું જાય.
આ જવા દે, જવા દે, જવા દે.
ડાયરેક્ટ જ થઈ કૂદીને ડોહાને પકડી લઉં. તમે આવી જજો દોડી.
હું લાઈન ફેંકી ના દે દો તને. જજે દોડે દે.
અલે આનું કરવાનું? અલે પાછો આય.
ઓ બાડિયા,
અરે મારી ગયો.
આ હું ચાલો એના કરતા મારી આનું.
અરે માર્યો તું, એ પી વધારે થઈ ગયો. અરે ડોહા હમણાં નીકળ્યા જો પાવા દે ઉભા
કોને બોલે તું?
સમજાજો, હજુ કહું, આજે બીજી વાર જેલમાં જાય પાહો.
ઉભા. વાગશે એ
એ ધમકી ના આપે એટલે.
માર નાખે. એ વાત ના. એ તમારે ચોરી કરવાની છે કે નહીં કહી દેજો.
એટલે પાવર હાનો કરે એટલે આર્યો.
એટલે લાવજે, ધોકો લાય, ધોકો લાય.
ઓ બાપા રે, ઓ દાદા દાદા.
તું અહીંયા આય. અહીંયા આય.
તો પાવર જતો રહ્યો.
પકડ, પકડી ના, પકડી નાખ, પકડી નાખ.
હવે મારે તો આજે તો જોવા જ નહીં કઈ આય.
અરે વાહ.
અહીં બહુ ચોરી કરવાની હવા દે. તમે બે નાટક ના કરશો.
મારે ફોન લેવાનો હ.
ડોહો આટલા નીકળ્યો તો આપણા પાછળ જોયો તો એ રહ્યો ઓમ વળી ગયો આપણને જોઈ, બરોબર? ભલે વળી ગયો, સમજ્યા? પકડવાનો તો 100%. ના આવું થવું ના જોવા જોઈએ. બોલતા આપણે શાંતિ પેલા બહારથી જલ્દી નીકળો. એને પેલા જવા દે.
છોકરા તો બસ પેલા ગુંડા જેવા નહીં લાગતા.
એ ચાલે.
એ ઉભા રહો, અહીંયા લાવો, અહીંયા લાવો, અહીંયા લાવો. મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં.
આ જો તારી ગાડીની તાકાત.
એ ના ના, એ ભાઈ ભાઈ ભાઈ, ઓય, એ તને કહું ઉપર પેલા ઊભા. કાકા, એ તને કહું લે, તને આલુ ઉપર.
ફોન ની લાય.
જો ના.
એ જ્યોના તમે કોણ છો એ કે મને?
વાત કહું, વાત કહું, આમાં જવા.
હા, બોલો. હા.
અવાજ બદલીને વાત કરો ને, કઈ આપણને
એ પેલા ફોન કરે હ.
અલે ઓળખો, હું તો ભૂલી જ ગયો, આપડે વાહના આઈએ.
અવાજ બદલીને વાત કરો, અવાજ બદલી.
ઓય, આ ફોન કરે હ.
હા.
ફોન જ લઈ લો ને.
કાપડી.
Hello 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 good hello.
ઓય છોકરા,
અરે આનું રેતી નાખો, લઈ જાઓ અને નાખે આખો. પકડો આનો ડોહાન, પકડ
એ છોકરા, ભાઈ ચાકવા
પકડ ડોહાન, દબાય જલ્દી.
દબાયેલો જ છે હું આડો એ રહ્યો.
ચલાય. એ ચલાય.
અલે આ મારો દિવસ ચેન તો જો બનાવવાના ધંધા કરે, આવડી મોટી ચેન હવે.
એ વાલે. એ લાય તો લાય.
લઈ લે, લઈ લે.
ફોન લે, ફોન લે ડોહા, ફોન ફોન લઈ લે, ફોન લઈ લે, ફોન લઈ લે, ફોન લઈ લે.
ફોન તો લાવી દીધો.
ભાઈ પેલી એ ભાઈ.
ઓ બાપા રે.
એ પેલો તો લોકો તારે પેલો છોકરો નાખ્યો લે. અલા તારા એક છોકરું નહીં એમ ભાડા તું ભાઈરા પોતાનો
આ જો બાડી એકલો જ કાપી. બાબાનો બાબો. અરે બાબા, તું વારી વારી લાવો.
બધા વાળા પરથી મારો ઓમ કાની કરે, ઓમ કાની કરે.
પકડો એને, પકડો, આ બાજુ પકડો.
હાલો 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 હાલો.
ઓ બાપા રે, મને મારી લ્યા. ઓ બાપા રે.
હાલો.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.